યાત્રાધામ શામળાજી ખાતે તુલસી વિવાહ મનોરથ ભારે ઉત્સાહ અને ઉમંગપૂર્વક ઉજવાયો. આ દિવ્ય પ્રસંગે હજારો ભક્તોએ ભગવાન વિષ્ણુ અને તુલસીજીના વિવાહના દર્શનનો લાભ લીધો. આ પ્રસંગે શામળાજી મંદિરને પણ રંગબેરંગી રોશની અને ફૂલોથી સજાવવામાં આવ્યું હતું. મંદિર પરિસરમાં ભગવાનના લગ્ન વિધિ માટે ખાસ ચોરી તૈયાર કરવામાં આવી હતી. અહીં ઠાકોરજીને વિધિસર પોખવામાં આવ્યા હતા અને કન્યા પક્ષ દ્વારા સામળિયાને લગ્ન ચોરીમાં બિરાજમાન કરાવવામાં આવ્યા હતા. ચારે વેદના ભૂદેવો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સહિત ભગવાનના તુલસીજી સાથે લગ્ન સંપન્ન કરાવવામાં આવ્યા હતા.
આજે gujarat રાજસ્થાનના સરહદ પર બિરાજમાન ભગવાન વિષ્ણુના સ્વરૂપ શામળાજી ભગવાન, એમનો તુલસી વિવાહનો ઉત્સવ વર્ષોથી અહીંના લોકો મનાવી રહ્યા છે. ખાસ કરીને જે ટ્રસ્ટી મંડળ, અહીંના મંત્રી અને એમની આખી ટીમ જે દિવ્યતા ભવ્યતાથી આ કાર્યક્રમ મનાઈ રહ્યું છે, એના માટે ખૂબ ખૂબ અભિનંદન. આજની એકાદશી તિથિ જે ચોવીસ એકાદશી તિથિ છે, એમાંથી એક મહત્વપૂર્ણ તિથિ છે. અને જ્યારે હું પણ અનિલભાઈના આગ્રહથી અહીંયા આવવાનું થયું, આગ્રહ તો ના કહેવાય, ઠાકોરજીના દર્શન એમના કારણે આજે લાભ મળ્યું, એમના માટે તમામ ટ્રસ્ટીઓને, અહીંયા તમામ લોકોને ખૂબ ખૂબ આભાર. ભગવાનના ચરણોમાં અમારું gujarat પ્રગતિના પંથે દિવસે દિવસે વધતું રહે, ખેડૂતો પણ ખૂબ મજબૂત થાય, એના લોકો મજબૂત થાય એવા ભગવાનના ચરણોમાં મારી પ્રાર્થના.
શામળાજી ટ્રસ્ટ વતી મને મામેરા પક્ષના યજમાન થવાનો લાભ મળ્યો. ગયા વર્ષે આ પ્રસંગમાં મારે આવવાનું થયું હતું અને મેં જોયું હતું ત્યારે બહુ અલૌકિક આનંદ પ્રાપ્ત થયો હતો. ત્યારે એવી ઈચ્છા થઈ હતી કે આપણને પણ આવો લાભ મળે તો સારું, અને શામળિયાની કૃપા થઈ અને આ વર્ષે મામેરું ભરવાનો અવસર પ્રાપ્ત થયો. ખૂબ જ મજા આવી. મારા કુટુંબીજનો, મારા મિત્રો અને શામળિયાના ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને અપેક્ષા કરતાં પણ અમે સરસ રીતે મામેરું પણ ભર્યું. એ ખૂબ અલૌકિક અને અદ્ભુત આનંદ આવ્યો. એટલે શામળિયા ભગવાનની કૃપા અને તમામ માટે એવા આશીર્વાદ માગીએ છીએ કે તમામને સુખ સંપત્તિ પ્રાપ્ત કરાવે અને શાંતિ પ્રાપ્ત થાય એવી ભગવાન શામળિયાને પ્રાર્થના.